Makar Sankranti એટલે કે ઉત્તરાયણનો તહેવાર નજીક આવી ગયો છે, ત્યારે પતંગ રસિકો બજારમાં પતંગ, ફિરકી અને દોરી લેવા માટે ઉમટી રહ્યા છે અને કેટલાક લોકો પોતાની હાજરીમાં જ દોરીને તૈયાર કરાવતા હોય છે. જો કે મોટાભાગના લોકોને તે પ્રશ્ન થતો હોય છે કે પતંગની દોરી ઘસવા માટે ઈંડાની ઉપયોગ શા માટે કરવામાં આવે છે અને કરવામાં આવે છે તો કેમ? ત્યારે આજે આ વિડીયોમાં દોરી કેવી રીતે બને છે અને તેમાં શું શું ઉપયોગ લેવાય છે તેના વિશેની માહિતી મેળવીશું. અમે દોરી ઘસવાનું કામ કરતા લોકો સાથે વાતચીત કરી અને દોરી કઈ રીતે ઘસીને તૈયાર કરવામાં આવે છે તેની સંપૂર્ણ વિગત મેળવી, તો જાણવા મળ્યું કે મકર સંક્રાંતિનો તહેવાર આવે તેના 3-4 મહિના અગાઉ એટલે કે દિવાળીની આસપાસ તેઓ દોરી ઘસવાનું કામ શરૂ કરી દે છે. આ દોરી ઘસીને તૈયાર કરવા માટે અલગ અલગ કેમિકલ, કાચ, ચોખા, કલર અને સાબુદાણાનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે દોરી ઘસવા માટે ઈંડાનો ઉપયોગ કરતા નથી. જો ઈંડાનો ઉપયોગ કરવામાં આવે તો દોરી એકદમ લીસી થઈ જાય છે અને આંગળીઓ કપાવવાની પણ શક્યતા વધી જાય છે. દોરી ઘસવા માટે કલરનો ઉપયોગ કરવામાં આવે છે, ત્યારે 90% ગુલાબી રંગનો ઉપયોગ કરવામાં આવે છે, કેમ કે ગ્રાહકોને મોટાભાગે ગુલાબી કલર જ પસંદ આવે છે. દર વર્ષ કરતાં આ વખતે દોરી ઘસાવવાનું લોકોના પ્રમાણમાં થોડોક ઓછું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે દોરી ઘસાવવા માટે એટલા લોકો આવ્યા હતા કે બેસવાનો પણ સમય ન હતો, ત્યારે અત્યારે સવારે 6 વાગ્યાથી તેઓ કામ શરૂ કરે છે અને રાત્રે 8થી 9 કલાક સુધી તેઓ દોરી ઘસવાનું કામ કરે છે. દોરી ઘસવાના ભાવતાલની વાત કરવામાં આવે તો 1000 વાર દોરી ઘસવાના 60 રૂપિયા લેવામાં આવે છે અને તેના માટે અંદાજિત 1 કલાક જેટલો સમય વ્યતીત કરવો પડે છે. જેવી જ રીતે છૂટક દોરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો હોય છે, તેમ આ દોરી ઘસવાના લોકો પણ મજૂરી પેટે કામમાં આવે છે. તેઓ બારેમાસ માત્ર દોરી ઘસીને જ પોતાના પરિવારનું ગુજરાન અને પોતાનું ગુજરાન ચલાવે છે. હાલ બજારની અંદર 2000 વાર સાદી ફિરકીના 500 રૂપિયા અને બરેલીની ફિરકીના 600 રૂપિયા, જ્યારે 2500 વાર ગોલ્ડન ફિરકીના 1200 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે.
का नाम और आप डोरी बनाने का जो काम करते हैं, इसमें क्या क्या सामग्री यूज की जाती
ये हमारे चावल पड़ते हैं और साबूदाना और राइस। ये कांच है, ये साबू है, ये लुद्दी है।
और डोरी बनाने के लिए सामग्री को किस प्रकार से आप उपयोग में लेते हैं?
ये सुहागा है और इसको सब मिला के मिक्स करके सब इकट्ठा हो जाएगा। इसको जैसे ये है, इसको ये समझ लीजिए, ये सब केमिकल है इसमें मिक्स कर चुके हैं। उसके बाद जो है ये डोरी में लगाया जाएगा। और ये काम हम कर रहे हैं करीब 20 साल से।
लोग बात करते हैं कि ये डोरी रंगने के लिए अंडा भी यूज किया जाता है।
नहीं नहीं, वो नहीं मिलाया जाता। अंडा क्या खराब कर देगी डोरी को।
और ये डोरी कितनी ताकतवर होती है?
डोरी का कोई अंदाज नहीं है, बहुत ताकतवर होती है।
और इसका कोई साइड इफेक्ट होता है? कांच के साथ आप काम करते हो, हाथ में लगने की?
ये हमारे हाथ में पट्टी बंधी गई है, कांच नहीं लगेगा इसमें।